રાજકોટ મહાનગરપાલિકાના દર મિનિટે સરેરાશ રેશિયો કરતા દર મિનિટે એક ફરિયાદ આવેલી છે, એવો રેકોર્ડ ઓન રેકોર્ડ રાજકોટ મહાનગરપાલિકાના ચોપડે એકત્રીસ તારીખ સુધીમાં નોંધાય સાંજ સુધી. આ એ બતાવે છે કે રાજકોટ મહાનગરપાલિકાના ભાજપના શાસકોએ ફરિયાદો સોલ્વ કરવા કરતા ગતકડા કાઢી લોકોને માઇન્ડ વોશ કરે છે, લોકોના મગજ બીજે ડાયવર્ટ કરી રહ્યા છે.
પોતે આની પહેલાં પણ જ્યારે સત્તા ઉપર હતા ત્યારે એને ડ્રેનેજના પાણી પ્રશ્નના ક્યાંય કામ કરેલા નથી. વિપક્ષને તો હંમેશા ફરિયાદ ક્યાં મળે અને ફરિયાદ ક્યાં કરવી એમાં જેને રસ હોય છે, પણ વિપક્ષને આ એક મુદ્દો મળી જાય છે. કેમ કે આપણામાં કહેવત છે કે નવરા હોય નખોદ કરે. તો વિપક્ષ છે એની ભૂમિકામાં એ હર હંમેશ ફરિયાદની જ ભૂમિકામાં નેગેટિવ વિચાર કરી અને કાયમી ફરિયાદ કરતા હોય કે ડ્રેનેજના પ્રશ્નો સોલ્વ નથી થતા. તો આવો નાનો એવો મુદ્દો ગોતી અને મોટું સ્વરૂપ ધારણ કરતા હોય છે.
નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા. તમે જોઈ રહ્યા છો our rajkot. રાજકોટ શહેરની વાત કરવી છે. રાજકોટ મનપા દ્વારા લોકો વિવિધ મુશ્કેલીઓ અંગે વિવિધ ફરિયાદો કરી શકે તે માટે કોલ સેન્ટર કાર્યરત છે. મનપાના આ જ કોલ સેન્ટરમાં વર્ષ બે હજાર પચીસની આપણે વાત કરીએ તો એ દરમિયાન ફરિયાદોનો આખા આખો ધોધ વહ્યો હતો. ખૂબ મોટી સંખ્યામાં ફરિયાદો છે લોકો દ્વારા કરવામાં આવી હતી. આ કોલ સેન્ટરમાં એક જ વર્ષમાં ચાર પોઈન્ટ સડસઠ લાખ એટલે કે દૈનિક બારસો એંસી જેટલી ફરિયાદો આપેલી છે. રાજકોટ મનપાનું આ જે કોલ સેન્ટર છે એમાં ચાર લાખ સડસઠ હજાર એટલે રોજની આપણે વાત કરીએ તો બારસો એંસી જેટલી ફરિયાદો લોકો દ્વારા કરવામાં આવી હતી, જેમાં સૌથી વધુ બે પોઈન્ટ પાસઠ લાખ એટલે કે રોજની સાતસો ને પચીસ જેટલી ફરિયાદો તો ડ્રેનેજને લગતી મળી હતી. રાજકોટ શહેરમાં ડ્રેનેજની સુવિધાને લઈને લોકો ખૂબ વધારે પરેશાન છે. આ જ વસ્તુનું પરિણામ આમાં સામે આવે છે. મનપા દ્વારા બે હજાર પચીસમાં ચાર પોઈન્ટ બાસઠ લાખ ફરિયાદનો નિકાલ કરવામાં આવ્યો છે. ફાયર વિભાગની વાત કરીએ તો એકસો ને ઓગણએંસી સહિત બાકીની પાંચ હજાર જેટલી ફરિયાદોનો ઉકેલ લાવવા માટેના પ્રયાસો થઈ રહ્યા છે. પ્રાપ્ત વિગત અનુસાર જો આપણે આંકડાકીય વાત કરીએ તો રાજકોટ મહાનગરપાલિકામાં વર્ષ બે હજાર પચીસ દરમિયાન એક જાન્યુઆરીથી એકત્રીસ ડિસેમ્બર સુધીના સમયગાળામાં જે રીતે મેં વાત કરી ચાર લાખ જેટલી ફરિયાદો હતી, જેમાંથી ચાર લાખ બાસઠ હજાર જેટલી ફરિયાદોનો નિકાલ કરવામાં આવ્યો છે. પાંચ હજાર એકસો ને સત્તર ફરિયાદો હાલ ઓપન સ્ટેટસમાં મૂકવામાં આવી છે. મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સૌથી વધુ ફરિયાદો ડ્રેનેજ ચોકઅપ અથવા તો ઓવરફ્લો વિભાગની કુલ બે લાખ પાસઠ હજાર એકસો ને ચૌદ જેટલી ફરિયાદો માત્ર ને માત્ર ડ્રેનેજની સમસ્યાને લઈને જ આપવામાં આવી છે. કુલ ફરિયાદોનો છપ્પન પોઈન્ટ સિત્તેર ટકા જેટલી થવા જઈ રહી છે. આ ઉપરાંત આપણે રોશની વિભાગની વાત કરીએ તો ઓગણપચાસ હજાર બસો ને ચોત્રીસ ફરિયાદો સોલિડ વેસ્ટ મેનેજમેન્ટની ફરિયાદો છે ઓગણચાલીસ હજાર ચારસો ને પચાસ અને વોટર વર્કર્સ વિભાગમાં ચોત્રીસ હજાર આઠસો ને ચોર્યાસી જેટલી ફરિયાદો છે એ નોંધવામાં આવી છે. બાંધકામ વિભાગની વર્ષ દરમિયાનની વાત કરીએ અઢાર હજાર જેટલી ફરિયાદો પ્રાપ્ત થઈ છે. સોળ હજાર જેટલી ફરિયાદો તેમાંથી પણ ઉકેલ કરવામાં આવી છે. અન્ય વિભાગોની વાત કરીએ તો ડ્રેનેજ મેન્ટેનન્સમાં એકવીસ હજાર જેટલી, મૃત પ્રાણીઓ માટેની દસ હજાર જેટલી ફરિયાદો, સાત હજાર જેટલી ફરિયાદો છે દબાણ હટાવ શાખામાં કરવામાં આવી છે. શહેરી પરિવહન જેવા કે સિટી બસને લઈને ચાર હજાર જેટલી ફરિયાદો, બગીચા વિભાગને લઈને ચાર હજાર જેટલી ફરિયાદો, આરોગ્ય અને મલેરિયાના વિભાગમાં અનુક્રમે પંચોતેર અને બે હજાર જેટલી ફરિયાદો, ફાયર વિભાગમાં એકસો ને ઓગણચાલીસ જેટલી ફરિયાદ અને હાલ બધા જ ઓપન સ્ટેટસમાં મૂકવામાં આવ્યા છે. એટલે આ રીતનું અત્યારે આંકડાકીય માહિતી પણ સામે આવી છે કે એ જે કોલ સેન્ટર છે એ ખૂબ સારી રીતે અત્યારે કાર્યરત છે. લોકોની ફરિયાદો તે પહોંચવામાં આવે છે અને ફરિયાદની સામે નિરાકરણ પણ થતું હોય એ રીતનું અત્યારે આંકડાકીય માહિતી એવું દર્શાવી રહી છે. કારણ કે ચાર લાખ સડસઠ હજાર જેટલી ફરિયાદો છે તેમાંથી ચાર લાખ બાસઠ હજાર જેટલી ફરિયાદો છે તેનું નિરાકરણ કરવામાં આવ્યું છે.
રાજકોટ મહાનગરપાલિકાના દર મિનિટે સરેરાશ રેશિયો કરતા દર મિનિટે એક ફરિયાદ આવેલી છે એવો રેકોર્ડ ઓન રેકોર્ડ રાજકોટ મહાનગરપાલિકાના ચોપડે એકત્રીસ તારીખ સુધીમાં નોંધાય સાંજ સુધીમાં. ગઈકાલે રેકોર્ડ ચેક કરતા ડ્રેનેજની બે લાખ પાસઠ હજાર એકસો ને ચૌદ ફરિયાદો હતી, એમાંથી બે લાખ ચોસઠ હજાર ફરિયાદોનો સોલ્વ થઈ છે, બાકીની પેન્ડિંગ આજની તારીખ સુધીમાં પેન્ડિંગ છે. એવી જ રીતે રોશની વિભાગની ઓગણપચાસ હજાર બસો ને ચોત્રીસ ફરિયાદો હતી, એમાંથી ઓગણપચાસ હજાર એકસો ને પાંચ એકસો ઓગણત્રીસ ફરિયાદો આજેની તારીખ પણ પેન્ડિંગમાં છે. એવી રીતે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટની ઓગણચાલીસ હજાર ચારસો ને પચીસ ફરિયાદોની સામે ઓગણચાલીસ હજાર બસો ને છોતેર ફરિયાદોનો નિકાલ થયો છે, બાકીની ફરિયાદો પેન્ડિંગ છે. આવી રીતે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટની ફરિયાદો હોય, વોટર વર્ક્સની ફરિયાદો હોય, ડ્રેનેજની ફરિયાદો હોય, મૃતક પ્રાણીઓની ફરિયાદો, મૃતક પ્રાણીઓ દસ હજાર ને ચુમ્માલીસ, એની સામે દસ હજાર ને દસ હજાર ચોત્રીસ મૃતક પ્રાણીઓની ફરિયાદ. એનો અર્થ એ છે કે ગઈકાલે એક જ દિવસમાં ચોત્રીસ ફરિયાદો પેન્ડિંગ, એક જ દિવસની ચોત્રીસ ફરિયાદો પેન્ડિંગ હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ દેખાયું. મોટામાં મોટું બાંધકામમાં ફરિયાદો હોવા છતાં બાંધકામનું કામ નથી થયા. અઢાર હજાર ચારસો ને બેતાલીસ ફરિયાદોની સામે સોળ હજાર બસો સાતસો ને ત્રેવીસ ફરિયાદો નિકાલ, સત્તરસો વધારેમાં વધારો બાંધકામની સત્તરસો ને ઓગણીસ ફરિયાદનો ગઈકાલની સાંજ સુધીમાં પેન્ડિંગ છે. આ એ બતાવે છે કે રાજકોટ મહાનગરપાલિકાના ભાજપના શાસકોએ ફરિયાદો સોલ્વ કરવા કરતા દરરોજ નવા નવા ગતકડા કાઢી લોકોને માઇન્ડ વોશ કરે છે, લોકોના મગજ બીજે ડાયવર્ટ કરી રહ્યા છે. એવી જ રીતે રાજકોટ મહાનગરપાલિકાના સત્તાધીશો અને પદાધિકારીઓ દરેક લોકો આવું કરી રહ્યા છે. આની સામે આપણે જોઈએ દબાણ હટાવની ફરિયાદ સાત હજાર એકસો ને સિત્તેર છે, એમાં સાત હજાર ને બ્યાસી અઠ્યાસી ફરિયાદો આજની તારીખમાં નિકાલ કરવામાં છે. દબાણ હટાવની ફરિયાદ નિકાલ ન થતી હોય એ તો બહુ ખરાબ છે. ત્યાર પછી જો વિસ્તારમાં વધારે બે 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 કાબુ થઈ જાય છે, બાંધકામ કરનારા, ટાઉન પ્લાનિંગ દબાણ હટાવવાવાળા, ટાઉન પ્લાનિંગ આ બધા કામ કરતા નથી. એના અનુસંધાને ટાઉન પ્લાનિંગ બે હજાર એકસો છપ્પન ફરિયાદોની સામે અઢારસો ને એકોતેર ફરિયાદનો નિકાલ કર્યો. બસો ને પંચ્યાસી ફરિયાદો આજની તારીખમાં પેન્ડિંગ છે. એ બતાવે છે કે ક્યાંક ને ક્યાંક મફતિયા ફરિયાદ બની જવાના છે, ક્યાંક વધારાનું બાંધકામ બની જવાનું છે, ક્યાંક દબાણો થઈ જવાનું છે. પણ રાજકોટ મહાનગરપાલિકાના ટાઉન પ્લાનિંગ વિભાગ પણ જાગતો નથી. રાજકોટના કમિશનર તો ફક્ત ભાજપનું પીઠું એવું કામ કરી રહ્યા છે હાલમાં પણ, કારણ કે ભાજપના કાર્યક્રમમાં જાય છે, પરંતુ રાજકોટ મહાનગરપાલિકામાં લોકોના કામ કરવા આવવા માટે એમની પાસે સમય પણ નથી. આટલી ફરિયાદોનો નિકાલ માટે મારે રાજકોટ મહાનગરપાલિકાના કમિશનરને સીધું પૂછવું છે કે ચાર લાખ ને ચોત્રીસ હજાર જેવી ફરિયાદો જો આવતી હોય એ બતાવે છે ક્યાંક ને ક્યાંક તમારી ખામી છે, ક્યાંક ને ક્યાંક તમારી કામગીરી કરવાની સિસ્ટમ ખોટી છે અથવા કામગીરી સમયસર થતી નથી. અને ભાજપના મિત્રોને મારે વિનંતી સાથે કહેવું છે કે હવે વર્ષ પણ તમારા પાંચ પૂરા થયા છે, બે મહિના બાકી છે. મહેરબાની કરી નાના માણસો, મધ્યમ વર્ગના લોકો, ગરીબ માણસોના જે રીતે તમે કામ કરી રહ્યા છો એ કામ સારી રીતે કરો અને લોકોની અંદરની જે આતાડી રહી તમને આશીર્વાદ આપે એવું કંઈક કરો. હકીકતમાં આપે એવું તો લાગતું નથી, પરંતુ હું એવું ઈચ્છું કે આપ શ્રી કંઈક કરશો એવી અપેક્ષા સાથે જય હિન્દ.
મેડમ, વિપક્ષી નેતાએ ફરિયાદ કરી છે કે એક વર્ષની અંદર ડ્રેનેજની સફાઈની, મચ્છરોની ઘણી બધી ફરિયાદો આવી છે, પાણીની ફરિયાદો આવી છે, પણ નિરાકરણ નથી આવતું.
રાજકોટ મહાનગરપાલિકામાં એકથી અઢાર વોર્ડ છે, એમાં સત્તર વોર્ડની અંદર ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરનો વિજય થયો છે. પંદર નંબર વોર્ડમાં ખાલી વિપક્ષ નેતા બેઠા છે. પોતે આની પહેલાં પણ જ્યારે સત્તા ઉપર હતા ત્યારે એને ડ્રેનેજના પાણી પ્રશ્નના ક્યાંય કામ કરેલા નથી. વિપક્ષને તો હંમેશા ફરિયાદ ક્યાં મળે અને ફરિયાદ ક્યાં કરવી એમાં જેને રસ હોય છે. ડ્રેનેજના કામ પણ ચાલુ છે, પાણીના નવી નેટવર્ક નાખેલું હોય એના હિસાબે કદાચ ફોર્સ ઓછો આવતો, પણ ડોર ટુ ડોર ડેઈલી બધાને પાણી મળે છે. સફાઈના પ્રશ્ન પણ ક્યાંય બહુ એટલા બધા છે નહીં, પણ વિપક્ષને આ એક મુદ્દો મળી જાય છે. કેમ કે આપણામાં કહેવત છે કે નવરા હોય નખોદ કરે, તો વિપક્ષ છે એની ભૂમિકામાં એ હર હંમેશ ફરિયાદની જ ભૂમિકામાં નેગેટિવ વિચાર કરી અને કાયમી ફરિયાદ કરતા હોય કે ડ્રેનેજના પ્રશ્ન સોલ્વ નથી થતા, કચરાના પ્રશ્ન સોલ્વ નથી થતા, પાણીના પ્રશ્ન સોલ્વ નથી થતા. હવે અહીંયા સત્તા ઉપર જ્યારે બેઠા છીએ ત્યારે લાંબા સમયથી જ્યારે કામગીરી કરતા હોય ત્યારે રાજકોટની અંદર નવા નેટવર્કના ડ્રેનેજના પ્રશ્ન જે ક્યાંય પણ હતા એ બધા સોલ્વ થઈ ગયા છે અને અત્યારે ડ્રેનેજના કોઈ પ્રશ્ન છે નહીં. જ્યારે ડ્રેનેજની ફરિયાદ આવે તો તાત્કાલિક ધોરણે એનો નિકાલ કરવામાં આવે છે. એટલે આ વિપક્ષને હંમેશા કંઈક ને કંઈક મુદ્દો જોતો હોય છે ને એને આવો નાનો એવો મુદ્દો ગોતી અને મોટું સ્વરૂપ ધારણ કરતા હોય છે.
પણ મુખ્ય પ્રશ્ન કે સૌથી વધારે છપ્પન ટકા જેટલો હિસ્સો છે ડ્રેનેજને લઈને ફરિયાદો કરવામાં આવી છે. એટલે હવે વાસ્તવિકતામાં આવનારા સમયમાં જ્યારે આંકડાઓ સામે આવે તો એ આંકડાઓ ઓછા થાય અને ફરિયાદો લોકોને ઓછી કરવી પડે એ રીતની વ્યવસ્થા પણ આરએમસી દ્વારા ઊભી કરવામાં આવે, એ પણ અત્યારે લોકો આશા સાથે પૂછી રહ્યા છે અને એવું પણ વિચારી રહ્યા છે કે આવનારા સમયમાં આ આંકડાઓ ઓછા થશે. પણ આજે માહિતી આવી છે અને આપ કઈ રીતે જુઓ છો અને ખરેખર આરએમસીની રાજકોટની વ્યવસ્થાને લઈને આપનું શું કહેવું છે એ કમેન્ટમાં જણાવજો. નમસ્કાર.